નવસારીનું અબ્રામા ગામ કે જ્યાં પ્રેમીએ જ કરી પરિણીતાની હત્યા, પોલીસે પ્રેમીને દબોચી લીધો છે. 29 માર્ચના મુક્તિબેન પટેલ નામની પરિણીતાની તેના પિતાના ઘરની પાછળથી સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. મુક્તિ ક્યારે પિતાના ઘરે આવી તેની કોઈને જાણ પણ નહોતી. પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસ્યા તો મૃતક મુક્તિ રાજેશ પટેલ નામના એક શખ્સ સાથે ટુ વ્હીલર પર જતા દેખાઈ. પોલીસે રાજેશ પટેલને દબોચી કડકાઈથી પૂછપરછ કરી. તેણે કબૂલ્યું કે મુક્તિની હત્યા તેણે જ કરી. 6 મહિના પહેલા જ મુક્તિ અને રાજેશ વચ્ચે પ્રેમ થયો હતો. મુક્તિ વારંવાર રૂપિયા માંગતા રાજેશ કંટાળી ગયો હતો અને ઉશ્કેરાઈને તેણે મુક્તિનું ગળું દબાવી હત્યા કરી નાખી. બાદમાં પુરાવાનો નાશ કરવા અને હત્યાને આત્મહત્યામાં ખપાવવા મુક્તિની લાશ પર ડીઝલ નાખી સળગાવી દીધી હતી.
આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત 6 મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે.